સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થયું.
તો ઊંધો થઈ જાય.
તો તાર મમ્મી ગમતી નહીં, સાચું કે?
અહીંયા ક્રિકેટનું સ્ટેડિયમ બનાવ્યું.
કલમાસી મને હેરાન કરતા હતા, હું એને હેરાન કરું છું.
ચાલો, આપણે બે પડીશું, મારા હાથે નહીં આલો. હે ગાઈસ, અત્યારે વાગવામાં થયા છે 11:15 અને અત્યારે રસોઈ બનાવવાની છે.
તો બસ ગાઈસ, આજે રસોઈમાં બનાવવાનું છે સિંગ ભજીયાનું શાક. તો એના માટે બધું કટિંગ કરીને રાખેલું છે, દાળ અને ભાત, રોટ. તો ફટાફટ રસોઈ બનાવી.
તો અત્યારે અમે લોકો શાકભાજી ને બધું લેવા જઈ રહ્યા છીએ. તો શાકભાજીને બધું તો લઈ લીધું ને હવે અમે ઘરે જઈએ. અહીંયા ક્રિકેટનું સ્ટેડિયમ બનાવ્યું.
તો ઊંધો થઈ જાય.
તો તાર મમ્મી ગમતી નહીં, સાચું કે?
મેં બધા પપ્પાનો પેન્ટ પહેર્યો ને.
પ્રેમ ન કરો, એક ઢોલ માસી, મારા પપ્પા ઊંધી થઈ જાય.
એક જ
મને તારા પપ્પાને અડવાની તાકાત નહીં, બોલ.
એક જ ધોલ આપી દો.
તારા પપ્પા મને અડવાની તાકાત નહીં, બોલ. તારા પપ્પા મેં એક જ લાફો મારું તો જોવા જમ પડે.
મારા પપ્પા આખું ગોમ બીવ, ગોમ નહીં, આખું ગોમ બીવ.
જાવતા નહીં ને કે મમ્મી કહી દે.
તારા પપ્પાને કયા નામથી ઓળખી બધા?
મારા પપ્પાથી આખી દુનિયા.
ઓય કે એના લઈ તારા પપ્પાને કયા નામથી ઓળખી બધા? હા, બોલ ના.
મમ્મી ના આવે, હું કહી દે.
હા, એ મમ્મી.
પટેલ નીરવભાઈ નીલકંઠ વાળા હે.
આયા સી આયા કંચી તારા મને કરશું.
કે તા આરું બતાય ને પોકેટ, તા પર્સ તો બતાવી દે. વાહ વાહ.
મમ્મી ના આવે, હું કહી દે.
હું કઈ દે?
હું કે છો?
આ ચમીનું કહી દે ને ચમી વિફરી આવી નહીં, એમ ના કરે બા ભોણી ને.
હું કે છો? હું કે છો?
હા, જો તમે બાય ઉપરમણ લીધું. વાહ ભાઈ વાહ.
એ ખવાય ને.
વાહ, આ એ મદન માં
મસ્ત લાગે હો ઘાઘરો.
કેલું કહી દે પેન્ટ આવું.
એમ તો જશો.
તારો માં જોજો ભાઈ.
આયા જી આયા કંચી તારા મને કરતું.
ઉભા રહો, મમ્મી કહેતી આવું.
હા હા, લાઈટો.
તો આજે તો મેથીના ભજીયા બનાવવાના, તો ખીરું તૈયાર કરી દીધું, અંદર મેથી એડ કરી દીધી અને અહીંયા ડુંગળી મરચાં કટિંગ કરીને રાખ્યા. તો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ચલો ફટાફટ જમી લઈએ પહેલાં.
હેલો ગાઈસ, હું બહુ દિવસ પછી મારા મામાના ઘરે આવી છું. તો જુઓ, અને મારી બે માસીઓ, એક માસી બેઠી છે અને બીજી માસી જુઓ,
હાય.
અને આ એમના મમ્મી. જો આ ખાવા બેસી ગયા. હવે
હળદવાનો પ્રસાદ.
હરિદ્વારનો પ્રસાદ મારી દાદી આપીને ગઈ હતી, તે ખાય છે. જોઈ લો, જુઓ ગાઈસ, મેં બતાવી દીધું. હવે આના ઘરે આવ્યું શું છે ખબર નહીં. જો, તો હવે આ રામાપીરને બહુ માને છે એટલે એમને માની. અમારા ગામમાં રામાપીરનું મોટું મંદિર બી છે. જ્યાંથી હું સ્કૂલ જાઉં છું ત્યાં રામાપીરનું મંદિર. ગાઈસ, મેં તમને ઘર તો બતાવી દીધું. હવે 10 દિવસ પછી મારી દાદી હરિદ્વારથી આવી છે, તો મને એટલી મજા આવીને ગાઈસ. તો મારી મમ્મીએ, મારા માસી મારી તો રોવે છે. જો, હેલો ગાઈસ, તો જો મેં મારું છું ને જિંકલ માસીને તો રોવે છે. મારી દાદી હરિદ્વારથી આવી ને આજે, તે મારા માટે બહુ બધા રમકડા લાવી. ડમરું, પર્સ, હરિદ્વારનું મંદિર, કિચન લાવી મારી દાદી, પછી ડમરું લાવી, પછી પર્સ લાવી. પ્રસાદમાં માસી આપી બે માસીઓને. પછી એક માસી જિંકલ માસી જે રોતા હતા એમને ખાધી. તો જો કાલે જિંકલ માસી મને હેરાન કરતા હતા તો હું એમને હેરાન કરું છું. માસી, મારું વજન લાગે ખાલી 1 કિલોની હું. હવે જો.
હું જોવા એ વાસણ ઘસું, તને ખોળામાં બેસાડું.
આ તારે હમણાં ધ્યાન રાખવાના.
આમાં ટોટિયો ભાગી જશે.
નહીં ભાગી જાય.
જો ચાલો, આપણે બે પડીશું, મારા હાથે નહીં આવે.